મુંદ્રામાં આધાર પુરાવા વગરના સિમેન્ટના જથ્થા સાથે એક વ્યક્તિ ઝડપાયો. મુન્દ્રા પોલીસ સ્ટેશન ક્ષેત્રમાં આધાર પુરાવા વગર સિમેન્ટનો જથ્થો રાખી ગેરકાયદેસર વેચાણ કરતા એક ઇસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજે ઝડપી પાડ્યો છે. એલસીબીની ટીમ મુન્દ્રા તાલુકામાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલી બાતમીના આધારે સિરાચા ગામના રહેવાસી રામસંગજી લઘુભા ચૌહાણ, ઉંમર વર્ષ તેતાલીસની ઓરડી પરથી લૂઝ સિમેન્ટની ચોરાણું પ્લાસ્ટિકની થેલીઓ મળી આવી છે, જેની કિંમત આશરે રૂપિયા ત્રેવીસ હજાર પાંચસો હોવાનું સામે આવ્યું છે. પૂછપરછ દરમિયાન તે કોઈપણ પ્રકારનો બિલ કે આધાર પુરાવા રજૂ ન કરી શકતા મામલો શંકાસ્પદ જણાતા મુદ્દામાલને કબજે લેવામાં આવ્યો હતો તથા આરોપીને અટક કરી મુન્દ્રા પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. Report by Kiran Gori, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.